આકાશવાણીના ભુજ કેન્દ્રનું પ્રસારણ આપ સાંભળી રહ્યા છો. પ્રસ્તુત છે સાંપ્રત. આજના કાર્યક્રમમાં જાણીશું શિશુકુંજ ટુકટુક સફરનામા વિશે. શ્રોતા મિત્રો, ભાગ એકમાં આપે જાણ્યું કે સફર કઈ રીતે શરૂ થવાની છે, કોણ જોડાશે, કેવી રીતે આગળ વધશે અને ભુજમાં એ ક્યારે આવશે. બહુ જ બધા વિચારો, આયોજન સાથે એક સુંદર સફરની શરૂઆત થઈ ગઈ. શું આ સફર એટલો સરળ હતો? જે આપણે વિચાર્યું હતું એ જ રીતે થયું કે પછી કંઈક ખાટા મીઠા અનુભવો, કંઈક નવું શીખવા મળ્યું? આ વિશે જાણીશું ભાગ બેમાં. અને આ વાતચીતમાં આપણી સાથે જોડાશે શિશુકુંજ ઇન્ટરનેશનલ ફાઉન્ડેશનના પરિવારના સદસ્યો મનીષભાઈ, પ્રફુલભાઈ, ઋત્વિદભાઈ અને તનુજભાઈ શાહ. તો સૌપ્રથમ તો આપ સૌનું આકાશવાણીના સ્ટુડિયોમાં સ્વાગત છે.
આભાર તન્વીબેન.
સૌપ્રથમ તો ટુકટુક સફરનામા, શિશુકુંજ ટુકટુક સફરનામા તારીખ તેરના રામેશ્વરમથી શરૂ કરીને પચીસ અને છવ્વીસ તારીખના ડિસેમ્બરના અહીંયા ભુજમાં એ આવ્યો. ખૂબ સુંદર એમનું સ્વાગત થયું, બધાએ આ અવસરને માણ્યો. કેટલી સુંદર યાત્રા, કેટલો સુંદર સફર. પણ ખરેખર આ સફર બહુ જ સુંદર હતો, યાદગાર હતો. કેવા હતા તેમના સંભારણા? સૌપ્રથમ વાત કરીશું મનીષભાઈ સાથે. મનીષભાઈ, જણાવો કે આ સફર ખરેખર તમે કઈ રીતે અનુભવ્યો?
નમસ્તે બધાય. આ ટુક ટુક સફરનામા કે રિક્ષોની સફરનામા તો શરૂઆતમાં આપણે તેર તો તેર તારીખથી જ શરૂઆત હોય, પણ દસ તારીખથી આપણે બધા ભાઈઓ થોડાક જે ઓર્ગેનાઇઝર્સ હતા એ બધા ભાઈઓ બહેનો એ સાથે આવ્યા. પણ પહેલાં જેવા અમે આવ્યા રામેશ્વરમ પહોંચ્યા તો ત્યારે ખબર પડી કે અમારી જે બધી રિક્ષો હોય, છત્રીસ નંબરની રિક્ષો એકે ત્યાં પહોંચી નથી હજી. ને એ ત્યારે જાણવા મળ્યું કે એ રિક્ષો થોડુંક સાઠ કિલોમીટર આગળ મૂકવામાં આવી હતી. આ બધી નવી રિક્ષો જે હતી એનું હજી કામ પૂરું નહોતું થયું અને અમારે ત્યાંથી જેવું પૂરું થાય તો અમારે રામેશ્વરમ સાઠ કિલોમીટર દોડાવીને લાવવાની હતી બધી. અમે ત્યારે વ્યક્તિઓ ખાલી છ કે સાત જણા જ હતા ને એ છ કે સાત પાંચ મિનિટમાં રિક્ષો ચલાવવાનું શીખીને ત્રણ દિવસમાં આ બધી રિક્ષો અહીંયા આગળ રામેશ્વરમ પહોંચવાની હતી.
ને તેર તારીખ પહેલાં અગિયાર ને બાર તારીખથી આપણા બધાય પાર્ટિસિપન્ટ્સ હતા અનેક જગ્યાએથી, દુનિયાના અનેક જગ્યાએથી. ઘણા બધા લંડનથી, યુકેથી આવ્યા હતા, થોડાક જણા કેનેડા અને અમેરિકાથી આવ્યા હતા, એ થોડાક જણા આપણે સિંગાપોર ને કેન્યાથી આવ્યા હતા. કે શિશુકુંજ ગમે આખે દુનિયામાં અનેક જગ્યાએ આપણી શિશુકુંજનું કામ ચાલે છે ને ત્યાંથી આપણું પાર્ટિસિપન્ટ્સ આવ્યા હતા. તો આ તેર તારીખ માટે બધાએ તૈયાર થયા કે પહેલા દિવસે કેવી રીતના ચલાવશું, તો એની ટ્રેનિંગ અગિયાર ને બાર તારીખે થોડીક થોડીક બધી દેવામાં આવી ને પછી વિશ્વાસ બધા પર રાખ્યો કે વિશ્વાસથી બધાએ ચલાવી લેશે.
ઓ, તો એક વિશ્વાસ સાથે એક સુંદર સફરની શરૂઆત થઈ. બહુ સરળ લાગતું હતું કે ઓટો રિક્ષા આવશે, અમે બધા સાથે જોડાશું અને સફર શરૂ થશે. પણ શરૂઆત થોડાક વિચારો, થોડાક મંથન સાથે થઈ. હવે સફરની મનીષભાઈ શરૂઆત થઈ ગઈ, તો આ સફરમાંથી તમે શું મેળવ્યું, તમારા કેવા અનુભવો રહ્યા એ જણાવશો?
અનુભવ તો ઘણા. પહેલાં તો ઉત્સાહથી આપણે બધું ચાલુ કરીએ અને જે ઉત્સાહથી બધાની કે બધાય સાથે, ખાલી અમારા પાર્ટિસિપન્ટ એકસો આઠ જે આવવાના આવ્યા સાથે, એની સાથે અમારી જે સપોર્ટ ટીમ કહીએ, જે કાર્યકરો બીજા હતા એને બીજા બાર નંબરના ને સાથે આપણે અમારા ઘણા બીજા ખાવાનું બનાવવા માટે, ગાડી ચલાવવા માટે, તો બધાય થઈને અમે એક એકસો પચીસ જેટલા ભાઈઓ બહેનો ભેગા થયા. તો ઉત્સાહમાં ને ઉત્સાહમાં તો આપણે કામ કરી લે, પણ જેવું ઓલું આવે કે હવે તો હકીકત જે એક બે દોઢ વર્ષથી આ પ્લાનિંગ ચાલી રહ્યું હતું, તો હકીકત આનો દિવસ આજે આવે છે. તો તે તારીખે એટલી ઉત્સાહથી બધાને ને વાટ જોતા હતા કે ક્યારે આપણે આ આખું જે સફરનામા છે એને એને કેવી રીતના ચાલુ કરીએ અને વહેલે તકે ચાલુ કરીએ. સો તે તારીખ તો એની એનું જે ઓલી જે ઉત્સાહ જે હતી એ અનેક અનેક ભાઈઓ બહેનોમાં દેખાણી. અને એના જેમ ચાલુ કરી તો પહેલા દિવસ તો ઉત્સાહમાં ને ઉત્સાહમાં આપણે ક્યાં ને ક્યાં ગાડી આપણી રિક્ષો આપણે ચલાવી લીધી. પણ પછી ખબર પડી કે બીજા દિવસે કે આ ગાડી ચલાવવામાં થોડીક આપણે ધ્યાન રાખવી પડશે, કારણ કે રસ્તા જ્યારે સાંકડા થાય, વસ્તી ઓલી રસ્તા રસ્તા પર વસ્તી વધે, તો એ ગાડી એવી ના કેવી ના હલાવશું. પણ એ જોતાં જોતાં બધાએ અમે જે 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 રીતે જોતા હતા બધા પાર્ટીથી, તો એમાં એટલું થયું કે બધાય ચલાવી લેશે, પણ એવું તો નહોતું બન્યું. આગળ પતે ખબર પડશે કે ઓલા કે ક્યાં ક્યાં અનુભવ કર્યા.
ટુકટુક સફરનામાના બહુ જ બધા ખાટા મીઠા અનુભવો છે. તો હવે જાણીએ આપણે પ્રફુલભાઈ પાસેથી કે તેમણે પણ આ ટુકટુક સફરનામા ભાગ લીધો હતો અને પોતે રિક્ષા ચલાવીને આગળ આવ્યા હતા. તો પ્રફુલભાઈ, તમે જણાવો તમારો અનુભવ કેવો હતો?
નમસ્તે.
મારો અનુભવ મિક્સ્ડ હતો. પહેલાં એક્સાઇટમેન્ટ હતી, પછી ચલાવવાનું સ્ટાર્ટ કર્યું તો ત્યારે અનુભવ હતો કે આ તો કોઈ દિવસ મેં રિક્ષો ચલાવી નથી, એટલે બાઇક પણ નથી ચલાવ્યું, એટલે જરીક નર્વસ હતો. પછી એક દિવસ ચલાવી, પછી થોડીક પ્રેક્ટિસ આવી ગઈ. પછી મનીષભાઈ કહેતા હતા કે રસ્તા કેવી રીતના આપણે ચલાવશું, રસ્તામાં ખાડા હોય છે, માણસો હોય છે, ગાયો હોય છે, એટલે અને બધે કોરથીને ટ્રાફિક આવે, ડાબી બાજુથીને આવે, જમણી બાજુથીને આવે, પાછળથીને મોટી લોરીઝ આવે, એ હોર્ન કરે, એટલે જરીક નર્વસ હતા. પણ પછી ટેવાઈ ગયા અમે. પણ મારું કારણ હતું કરવામાં, પાઠ કરવામાં, કે આપણે જો આપણે કોઈ દિવસ ચલાવી નથી, પણ આપણે આવી રીતના ચેલેન્જ લઈ તો આપણે એક્ઝામ્પલથીને બાળકોને દેખાડે કે જો અમે આવું કોઈ દી કર્યું નથી, પણ આપણામાં છે, આપણે કરી શકે, આપણે ફોકસ કરે, આપણી મનથી ને કરે તો બધું થઈ જાય.
મનથી આપણે. એટલે સફરનામાનો એક બહુ સુંદર સંદેશ કે માત્ર મનમાં વિચારો અને પ્રયાસ કરો તો કંઈ પણ અશક્ય નથી. અને શ્રોતા મિત્રો, તમે જ્યારે સાંભળતા હશો ત્યારે તમને થોડુંક લાગતું હશે કે આ ગુજરાતી ભાષા કંઈક નવી છે. તો પ્રફુલભાઈ, તમે કઈ જગ્યાએ અત્યારે વસો છો અને ક્યાંથી તમે જોડાણા એ થોડું જણાવો.
મારું રહેવાનું ગામ છે લંડનમાં, યુકેમાં છે, પણ મારા બાપુજી અહીંયા સૌરાષ્ટ્રમાં બોર્ન થયા હતા, એટલે એ એટલે ગુજરાતી મારી થોડીક થોડી આવડે છે, પણ એટલી બધી નથી આવડતી, એટલે મને માફ કરજો, પણ કોશિશ કરું છું.
ના ના પ્રફુલભાઈ, બહુ જ મીઠી ગુજરાતી લાગે છે અને જ્યારે આપણા પરિવારમાંથી કોઈ આટલી મીઠી રીતે બોલે ને પ્રયાસ કરે ને તો એ સૌથી મોટી એની સુગંધ છે, સુવાસ છે, એ પ્રસરતી રહે છે. તો ખૂબ સરસ તમે વાતચીત કરી અમારી સાથે. હવે આપણે ઋત્વિદભાઈ સાથે વાત કરીશું. ઋત્વિદભાઈ પણ ભુજથી રામેશ્વરમ ગયા હતા અને આ ટુકટુક સફરનામામાં જોડાયા હતા. શ્રોતા મિત્રો, આપને યાદ હશે કે ભાગ એકમાં ઋત્વિદભાઈ અને ગીતાબેને આપણને ઘણી બધી માહિતી આપી. તો ઋત્વિદભાઈ, તમે જે રીતે અમને માહિતી આપી, ખરેખર સફર એવો જ હતો કે કાંઈ બીજું નવું જાણવા શીખવા મળ્યું?
નમસ્તે તન્વીબેન, આભાર આપનો, આપે અમને બધાને અહીંયા બોલાવ્યા. તો મારો જે સફરનામાનો અનુભવ હતો, જે મેં વિચાર્યો હતો અને જે થયો એ હું બહુ ટૂંકા સમયમાં બોલવાની કોશિશ કરું, પણ બહુ અઘરું કામ છે, કારણ કે ત્રણ હજાર કિલોમીટરનું સફર હતું અને એમાં એટલા બધા અનુભવો થયા, એટલી બધી મેમરીઝ બની, એટલા બધા નવા લોકોનો હું મળ્યો, એટલી બધી ચેલેન્જીસ અમે એકસાથે ફેસ કરી, એમાંથી સાથે ભેગા થઈને બહાર આવ્યા કે ટાઈમ ખૂટશે આમાં, પણ હું પ્રયત્ન કરું તો જેમ પ્રફુલભાઈએ વાત કરી, જેમ મનીષભાઈએ વાત કરી કે દરરોજ સવારે અમે ઉઠીએ અને આજનો પ્લાન અમારો હોય કે આજે આપણે આમ કરશું, આમ કરશું, અને એ પ્લાન શરૂ થાય, ઉત્સાહથી શરૂ થાય, બધા એક ભેગા થઈ થયા હોય અને ત્યાંથી આપણે નક્કી કરીએ કે આજે આવી રીતે કરશું જેથી સમયસર પહોંચીએ, સેફલી પહોંચીએ. અને એમ કરતાં કરતાં, કારણ કે અમે એકસો ને પચીસ લોકો હતા, કારણ કે અમે પાંચ ને છ રાજ્યો છ રાજ્યોથી પસાર થયા. અમુક રાજ્યોમાં નિયમો અલગ હોય, અમુકના રસ્તા પહોળા હોય, સાંકડા હોય, ટેરેન જે હોય, ચડા ચડવાનું આવે, ઉતરવાનું આવે, ભાષા બદલાય, ખાવાનાનું બદલાય. દર પચાસ કિલોમીટરમાં ભારતમાં કહેવાય છે કે બોલી બદલાય છે. તો એ બધું એ બધા જ અનુભવ લેતા લેતા સાથે અમુક કિલોમીટરમાં રિક્ષા નવી હતી એટલે રિક્ષાને પણ બ્રેક જોઈએ, જે રિક્ષા ચલાવતા હતા પાર્ટિસિપન્ટ્સ એમને પણ બ્રેક જોઈએ. અમે એવું પણ રાખ્યું હતું કે આપણે આખો પ્રોગ્રામ અવેરનેસ માટે પણ કરીએ છીએ, જાગૃતતા માટે, ને બાળકો સાથે કામ કરીએ છીએ. તો ઘણા બધા એવા કાર્યો હતા, એવી ગેમ્સ હતી જે અમે વચ્ચે દર પચાસ કિલોમીટરે, સાઠ કિલોમીટરે એક સ્કૂલ આવે, ગવર્મેન્ટ સ્કૂલ, તો ત્યાં રોકાઈએ, ત્યાં એ લોકો સાથે થોડીક વાતો કરીએ. એ લોકોને ટૂંક ટૂંક જોઈને બહુ મજા આવે, એ લોકો પ્રશ્નો પૂછે જેમ આપણે અત્યારે વાત કરીએ છીએ એમ. અને જે નાના બાળકો હોય, જે કદાચ સ્કૂલે જતા હોય કે બાજુમાં વાડીઓમાં, ખેતરોમાં કામ કરતા હોય, એમના મમ્મી પપ્પા સાથે રહેતા હોય, એ લોકો સાથે બસ દસ મિનિટ કાઢીને થોડુંક ફૂટબોલ રમીએ કે એ લોકો સાથે ટી શર્ટ્સ, અમે એમને ટી શર્ટ્સ આપીએ, એ લોકો થોડીક વાર રિક્ષા પાસે આવે, બધા કોઈક શેરડી ખાતું હોય તો શેરડી અમને ઓફર કરે. એટલે એવા તો અનેકો અનુભવ છે. ખૂબ જ ટાઈમ ખૂટશે એવું લાગે છે, પણ ખાટા મીઠા અનુભવની વાત કરીએ તો કદાચ શરૂઆતમાં અનુભવ થોડો ખાટો લાગે, પણ થોડીક વાર એની સાથે રહીએ તો મીઠો થઈ જ જતો હતો. કારણ કે એકસો આઠ પાર્ટિસિપન્ટને વીસ સપોર્ટ ટીમ નથી. અમને એવું જ લાગવા માંડ્યું કે આ બધા જ આપણે આમાં ભાગ લઈએ છીએ અને બધા જ સપોર્ટ ટીમમાં છે, અને એકબીજાથી ઘણું શીખવા મળ્યું. એકબીજાને ફીડબેક આપીએ કે આમ કરીએ તો કેવું રહેશે, આમ આપણે વિચારીએ તો કેવું થાય, કારણ કે બધા જ માટે સફર નવો હતો. એટલે તેર દિવસ સાથે કઈ રીતે રહીને એકબીજા પાસેથી નવી રીતથી વિચારીએ, નવી રીતથી જોઈએ આ વસ્તુને, એ ખૂબ જ સરસ તક હતી. અને જેના લીધે આખું સફરનામા એક રીતે એવું પણ લાગે છે કે પૂર્ણ નથી થયું પણ શરૂ થયું છે.
ખૂબ જ સાચી વાત. તમે જે રીતે વાત કરી કે માત્ર સફરમાં જોડાયેલા લોકો સાથે નહીં, પણ રસ્તામાં જે પણ તમને મળે, ખાસ કરીને બાળકો એ ખૂબ એક્સાઇટેડ હતા અને એ લોકો સાથે તમે ઘણું બધું ટી શર્ટ્સ, વાતચીત, એવી ઘણી યાદગાર ક્ષણો વિતાવી, તેમની સાથે વહેંચી, એ બહુ સુંદર વાત કહેવાય અને આ અનુભવ બહુ યાદગાર રહેશે, સંભારણું બની રહેશે. તો હવે તમે જે રીતે કીધું કે સફર પૂરો નથી થયો, શરૂઆત થઈ છે, ભુજમાં પચીસ અને છવ્વીસ ડિસેમ્બર ભવ્ય સ્વાગત થયું, આપણે આવકાર્યા, બહુ સુંદર ઉજવણી થઈ અને હવે એક નવા કાર્યની શરૂઆત થવા જઈ રહી છે. શિશુકુંજ ભવિષ્યમાં હવે આગળ શું કરવાનું છે એ વિશે આપણને જણાવશે તનુજભાઈ શાહ. તો તનુજભાઈ, આકાશવાણીના સ્ટુડિયોમાં આપનું સ્વાગત છે.
આભાર તન્વીબેન. હું પહેલાં જરાક બ્રીફલી સમજાવું તમને કે શિશુકુંજ સંસ્થા શું કામ કરે છે. એ એક એવી સંસ્થા છે જે બાળકને કેન્દ્રમાં રાખી અને બધું કામ કરે છે. ઘણી જુદી જુદી જાતની પ્રવૃત્તિઓ છે. રવિવારે બાળકોને ભેગા કરી રમતગમત, બાળગીતો ગાય, સાથે પ્રાર્થના કરે અને ધીરે ધીરે જેમ શિશુકુંજ સંસ્થામાં એ બાળકો વિશે ઘણી માહિતી મળવા માંડી તો એક વિચાર આવ્યો કે આપણે આવી સ્કૂલ કેમ ના શરૂ કરીએ, અને એ ધ્યાનમાં રાખી અને અમે શિશુકુંજ સ્કૂલ ભુજ શરૂ કરી છે. એ સ્કૂલમાં બાળકો ખૂબ જ હસતા રમતા બધું શીખતા હોય છે, સમજીને બધું શીખતા હોય છે અને જે આપણે આપણી કહેવત છે ગમત સાથે જ્ઞાન, એ બધા ક્લાસીસમાં તમે તમને દેખાશે. શિશુકુંજ સ્કૂલના જે બધા બિલ્ડિંગ્સ છે, જે એના ક્લાસીસ છે, એ પણ બહુ જુદી જાતના છે. ખરેખર જો તમને અનુભવ કરવો હોય શિશુકુંજ, તો સેડાતામાં તમે જઈ અને આ સ્કૂલ જોજો તો તમને ખરેખર લાગશે કે આ એક અલગ જાતની જ સ્કૂલ છે. ખરેખર જે સાચું ભણતર હોવું જોઈએ એ અહીંયા થઈ રહ્યું છે. તો એ બધું સમજી અને અમે અમારો વિચાર હતો કે આ વસ્તુ કેમ વધારે બાળકોને આપણે એની બેનિફિટ આપી શકીએ, અને અમે વિચાર્યું કે એક ટીચર ટ્રેનિંગ સેન્ટર શરૂ કરીએ જ્યાં આપણે બધા શિક્ષકોને બોલાવીએ, જેને આ આવી જાતનું શિક્ષણ આપવું હોય એમને થોડી ઘણી માહિતી આપીએ, પુસ્તકો આપીએ અને સ્કૂલ જ્યારે કામ કરતું હોય ત્યારે એ જોઈ પણ શકે પ્રેક્ટિકલી કે આ જે બધું એજ્યુકેશન કેવી રીતે થઈ રહ્યું છે. તો એ હવે અમે આગળ જતા એક ટીચર એજ્યુકેશન સેન્ટર અમે બાંધવાના છે.
ટુકટુક સફરનામા જ્યારે ભુજમાં અહીંયા આવ્યો ત્યારે બહુ સુંદર આયોજન સાથે, બહુ સુંદર વિચાર સાથે એણે શરૂઆત કરી. તનુજભાઈ શાહે જેમણે જણાવ્યું હમણાં કે ટીચર્સ ટ્રેનિંગ સેન્ટર માત્ર બાળકોનો વિકાસ નહીં, સર્વાંગી વિકાસ. બાળક જીવનમાં શું શીખી શકે અને આવનારા પડકારો સામે કેમ અડગ થઈને ઊભો રહે એના માટે એને ચોક્કસ માર્ગદર્શન મળી રહે, શિક્ષકોને તૈયાર કરવામાં આવશે અને એક સુંદર આયોજન સાથે શિક્ષણનો પ્રારંભ થશે. તનુજભાઈ, થોડું જાણવાનું મન થાય કે બાળકોની જે ભુજમાં ચાલે છે શાળા શિશુકુંજ ઇન્ટરનેશનલ સ્કૂલ, તો એ કેવા પ્રકારનું, તમે કીધું ને અલગ પ્રકારનું શિક્ષણ આપે છે, તો એ કેવા પ્રકારનું શિક્ષણ છે અને કયા લક્ષ્યાંકો સાથે કે ભવિષ્યમાં એને કઈ રીતે કામ લાગી શકે, એને મદદરૂપ થઈ શકે, એનું થોડું વિસ્તારપૂર્વક સમજાવશો?
હા, તો સૌથી પહેલાં તો સ્કૂલમાં જે દર હોય છે ઘણીવાર બાળકોને શિક્ષકોની, તો એ દર અમે કાઢી નાખીએ છીએ. અમે શિક્ષ એક્ઝામ્સ પણ જે એનું એસેસમેન્ટ થાય છે, એનું મૂલ્યાંકન થાય છે, એમાં અમે માર્ક્સ નથી આપતા, એક તુલના નથી કરતા બે બાળક વચ્ચે, પણ પોતે બાળકનું એની ક્ષમતાઓ ક્યાં છે એ સમજીને એને આપણે આગળ લઈ જઈએ છીએ. બાળકોને ખૂબ જ બીજી બધી પ્રવૃત્તિઓ પણ મળે છે. આપણે ફાર્મિંગ પણ કરાવીએ છીએ સ્કૂલમાં છોકરાઓને, નેચર વોક્સ ઉપર લઈ જઈએ છીએ. બાળકો જે શીખે છે સાયન્સમાં એ લેબ સાયન્સ લેબમાં જઈ અને પ્રેક્ટિકલી જોઈ રહ્યા છે કે શું થઈ રહ્યું છે. તો બહુ પ્રેક્ટિકલ લર્નિંગ છે, સમજ સાથે એનું જે લર્નિંગ છે, સાથે સાથે જે જીવનના મૂલ્ય હોય એ પણ અમે બાળકોમાં અંદર નાખતા હોઈએ છીએ. એટલે એક એવું શિક્ષણ કે જેમાં ખાલી એકેડેમિક લર્નિંગ જ નથી, પણ કેળવણી જે આપણે કહીએ છીએ, જે ઘડ જીવન ઘડતર કહે છે, એ પણ થઈ રહ્યું છે સ્કૂલમાં. અને ઘણી ઘણી બધી પ્રવૃત્તિઓ હોય છે. ઘણી ફેર એ લોકો રાતના પણ સ્કૂલમાં રહેતા હોય છે અને રાતના એવી પ્રવૃત્તિ કે જે લોકો આકાશ જોઈ છે અને ઘણું બધું શીખે છે ત્યાંથી. એ લોકો ટ્રેકિંગ પણ જતા હોય છે અને ઘણી બધી ફિલ્ડ ટ્રીપ્સ પણ રાખતા હોય છે જુદી જુદી જગ્યાએ કે જે એ લોકો પ્રેક્ટિકલી બધું શીખી શકે. અને સાથે સાથે જે એકેડેમિક લર્નિંગ હોય, એનું આખું ક્રમ હોય, એનું કરિક્યુલમ હોય, કેવું હોવું જોઈએ એ અલગ અલગ જગ્યાએથી શોધીને અમે લઈ આવ્યા છે અને એમાં એનું સંશોધન થાય જ રાખે છે, કન્ટિન્યુઅસ ડેવલપમેન્ટ થયા જ રાખે છે. તો અમારી સ્કૂલનું એ જ છે કે એ ખરેખર સાચું શિક્ષણ કેને કહેવાય એ પ્રશ્ન લઈ અને વારંવાર અમે સંવાદ કરતા હોઈએ છીએ ત્યાં.
એક સુંદર કાર્ય, માત્ર કેળવણી નહીં, જીવન ઘડતર, એક ચોક્કસ લક્ષ્યાંકો સાથે આગળ વધવું અને માત્ર કાર્ય કરવું નહીં, પોતાની જાતને પ્રશ્ન કરવો કે શું યોગ્ય કાર્ય થઈ રહ્યું છે, નથી થઈ રહ્યું, કઈ રીતે સહાયરૂપ થઈએ અને આવનારું ભવિષ્ય જે આપણા બાળકો છે એ સુંદર જીવન કઈ રીતે જીવી શકે, યોગ્ય કેળવણી મેળવી શકે, એના માટે સદાય તત્પર અને પ્રયત્નશીલ એવી શાળા એટલે શિશુકુંજ ઇન્ટરનેશનલ સ્કૂલ. અને શિશુકુંજ સફરનામા આ જ પ્રયાસને આગળ વધારવાનો એક સુંદર અવસર હતો, જેમાં શિશુકુંજ પરિવારના ઘણા સદસ્યો જોડાયા, બહુ સુંદર પ્રયાસ સાથે આગળ વધ્યા અને યાત્રા પૂર્ણ કરી. બહુ સુંદર માહિતી અમને આપી શિશુકુંજ પરિવારના સદસ્યો મનીષભાઈ, પ્રફુલભાઈ, ઋત્વિદભાઈ અને તનુજભાઈ શાહ. આપ સૌનો ખૂબ ખૂબ આભાર, તમે આટલી સુંદર માહિતી અમારી સાથે શેર કરી. આકાશવાણીના સ્ટુડિયોમાં આપ આવ્યા એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપ સાંભળી રહ્યા હતા સાંપ્રત શિશુકુંજ ટુકટુક સફરનામા સંભારણા ભાગ બે. પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.